હવે વાત કરીએ સુરતની, તો સુરતના મહિધરપુરા વિસ્તારમાં મારામારીની ઘટના બની. સામાન્ય બોલાચાલીમાં બે જૂથ વચ્ચે મારામારી થઈ. જાહેરમાં જ બે પક્ષો વચ્ચે લાકડી વડે હિંસક મારામારી થઈ. મારામારીની ઘટનામાં છ થી વધુ લોકોને ઈજા પહોંચી છે. કિશોરીની બબાલમાં બે પક્ષો સામસામે આવી ગયા હતા. મારામારીની સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. પોલીસે બંને પક્ષ સામે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. તો તમારી ટીવી સ્ક્રીન પર જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, સુરતના મહિધરપુરા વિસ્તારમાંથી સામે આવ્યા છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ધ્રુવ પાસેથી. ધ્રુવ, મહિધરપુરા વિસ્તારમાં ફરીથી મારામારીની ઘટના બની હતી. આખો કિસ્સો શું છે અને આ કિસ્સામાં કાર્યવાહી શું છે?
બિલકુલ, સુરતના આ મહિધરપુરા વિસ્તારના જે આવતો એક વિસ્તાર છે, જ્યાં એક મારામારીની સામાન્ય ઘટના સામે આવી હતી. છોકરાઓના ઝઘડામાં બબાલ થઈ હતી અને આ બબાલમાં મારામારી થઈ ચૂકી હતી. અને તલવાર વડે હુમલો થયો હતો અને સામ સામે આ મારામારી થઈ હતી, જેમાં મહિધરપુરા પોલીસે રાયોટિંગનો ગુનો પણ દાખલ કર્યો છે. આ સમગ્ર ઘટનામાં છ લોકોને ઈજા પણ પહોંચી છે, જેને હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા છે. સામાન્ય જેવી બાબતે, રમવા જેવી બાબતે છોકરાઓની વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં મોટાઓ વચ્ચે પડતા મારામારી થઈ હતી અને આ સમગ્ર બાબતે હાલ તો મહિધરપુરા પોલીસે તપાસ શરૂ કરી છે. બીજી તરફ છ લોકોને ઈજા પહોંચતા તેમને હોસ્પિટલમાં પણ સારવાર અપાઈ રહી છે અને આજુબાજુમાં રહેતા લોકો જ સામ સામે મારામારી કરવા લાગ્યા હતા, જેને લઈને પોલીસે પણ આ બાબતે ઊંડાણપૂર્વકની તપાસ કરી કોને આરોપી બનાવવા, કોની વિરુદ્ધમાં કયો પ્રકારનો ગુનો લાગવો તે બાબતે તપાસ કરી રહી છે. જી.
બિલકુલ ધ્રુવ, માહિતી બદલ આભાર.